આ દરમિયાન શ્રી રામલલા ની વિશેષ પૂજા કરવામાં આવી હતી શ્રી રામલલા નો દિવ્ય રાજ્યાભિષેક થયો આ અવસર પર શ્રી રામ મંદિર નો વિશેષ શણગાર પણ કરવામાં આવ્યો શ્રીરામ નવમી નિમિત્તે સવારે સાડા ત્રણ કલાકે શ્રીરામ મંદિરના દ્વાર ભક્તો માટે ખોલવામાં આવ્યા હતા કહેવાય છે કે રાત્રે વાગ્યા સુધી ભક્તો શ્રીરામ લલાના દર્શન કરી શકશે આવી સ્થિતિમાં મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે શ્રીરામ નિમિત્તે અયોધ્યાના શ્રીરામ મંદિરમાં બરાબર બાર વાગીને સોળ મિનિટે પ્રભુ શ્રીરામ લલાનો સૂર્યાભિષેક સૂર્ય અભિષેક સંપન્ન થયો હતો આ ભવ્ય દિવ્ય અલૌકિક સૂર્ય તિલકનું સમગ્ર અયોધ્યામાં સો એલઈડી સ્ક્રીન દ્વારા જીવંત પ્રસારણ કરવામાં આવ્યું શ્રી રામનવમી અવસર પર અયોધ્યામાં પ્રભુ શ્રી લલાના સૂર્ય તિલકના દર્શન કરવા લાખો ભક્તો ઉમટ્યા છે સુધી ભક્તોની કતાર લાગી પાંચસો વર્ષની લાંબી રાહ બાદ લલા અયોધ્યામાં તેમના ભવ્ય મંદિરમાં બિરાજમાન છે શ્રીરામ મંદિરના નિર્માણ પછી આ પહેલી શ્રી નવમી છે કારણ કે આ વખતે શ્રી નવમી પર તેમને સૂર્યના કિરણોથી અભિષેક કરવામાં આવી રહ્યો છે બરાબર મિનિટે સૂર્યના કિરણો કપાળ પર પડ્યા લગભગ ત્રણ મિનિટ સુધી સૂર્યના કિરણોએ શ્રીરામ લલાના કપાળ પર પંચોતેર મિમી કદ ગોળ તિલક કર્યું સૂર્યના કિરણો ત્રીજા માળીથી ગર્ભગૃહમાં બેઠેલા શ્રીરામ લલા પાસે પહોંચ્યા